જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. નવી ટ્રીક સાથે આજે આપણે બનાવીશું ફરાળી પાતરા. અરબીના પાના બનાવવા ખૂબ જ સરળ છે, તો અહીં જણાવેલી ટિપ્સ તમને પસંદ આવે તો કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. અરબીના પાનને પત્તરવેલના પાના પણ કહેવામાં આવે છે. આ પાના બનાવવા માટે તેને બીડા વાળવાની પણ બિલકુલ જરૂર નથી કે ના કોઈ મહેનતની જરૂર છે, તો પણ પાતરા ઘણા બધા લેયર સાથે આપણે પડવાળા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા 250 ગ્રામ જેટલા પત્તરવેલના તાજા પાના લીધા છે. આ પાનાને આપણે ધોઈને સાફ કરી લઈશું. તો બે વાર પાણીથી બરાબર તેને હાથથી આ રીતે ધોઈ લેવા. બધા પાના આ રીતે ધોવાઈ જાય ત્યારબાદ તેને કોરા કકડાથી આપણે લૂછી લઈશું. તો તેના માટે કોટન કપડું લેવું. હવે પાનામાં જે મોટી નસોનો ભાગ હોય તેને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે ચપ્પાની મદદથી તેને કટ કરી લેવું. અહીંયા મેં પાના કૂરા લીધા છે, તેથી નસોનો ભાગ વધારે નથી. પાના જો બહુ મોટા હોય તો તેને મીડિયમ આપણે કટ કરી લઈશું અને એક સરખા આ રીતે કટ કરી લેવા. પાત્રામાં બેટર બનાવવાની જ ખૂબી છે, તેના લીધે પાત્રા એકદમ ટેસ્ટી લાગે છે. પાત્રા બનાવવા માટે જે બેટર તૈયાર કરો એ જો ઢીલું થઈ જાય તો તેમાં થોડું બેસન અને મીઠું એડ કરી દેવું. જો બેટર થોડું થીક હશે તો પાત્રા તમને થોડા કડક લાગશે, તેથી બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ હોવી ખૂબ જરૂરી છે. પાના પર લગાવવાનું બેટર તૈયાર કરીએ તો તેના માટે એક બાઉલમાં ફરાળી લોટ લઈશું. અહીંયા મેં 200 ગ્રામ જેટલો ફરાળી લોટ લીધો છે, જે વાડકીના માપ પ્રમાણે 2 વાડકી જેટલો થાય. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું અજમો એડ કરીશું. અજમો મસળીને એડ કરવો અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ, 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું મીઠું એડ કરવું. ત્યારબાદ 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરવી. ટેસ્ટી અને ચટપટાવાળા પાતરા તૈયાર કરવા માટે અહીંયા 4થી 5 ચમચી જેટલું દહીં લીધું છે. દહીંની જગ્યાએ તમે 1 વાડકી છાશ પણ લઈ શકો છો અને ખટાશ હશે તો તે ટેસ્ટ પણ ખૂબ સરસ લાગશે. હવે તેમાં 1/4 ટેબલ સ્પૂન અથવા તો અડધી ટેબલ સ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરવો. તો દહીંની ઉપર જ આપણે સોડા એડ કરીશું અને તેને એક્ટિવેટ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. કેટલીક વાર પાતરા ખાતી વખતે એકદમ કોરા લાગે છે, તો તેમ ન બને એ માટે તેમાં 1-2 ચમચી જેટલું તેલ એડ કરવું અને પછી મિક્સ કરી લેવું. ત્યારબાદ આપણને જેમ જરૂર પડે એમ થોડું થોડું પાણી એડ કરતા જઈશું. અહીંયા લગભગ 1થી 2 વાડકી જેટલું પાણીની જરૂર પડે છે. શરૂઆતમાં આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. લગભગ 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. ત્યારબાદ જેમ જરૂર પડે એમ પાણી એડ કરતા રહીને મિક્સ કરીશું, જેથી તેમાં બિલકુલ ગોટીઓ નહીં પડે અને સારી રીતે મિક્સ થઈ જશે. ભજીયા જેવું આપણે બેટર તૈયાર કરવાનું છે, બહુ પતલું નહીં કે બહુ જાડું નહીં, એ રીતનું બેટર તૈયાર કરવું. જો બેટર જાડું હશે તો પાતરા ખાતી વખતે કોરા પણ લાગશે અને લોટ લોટ જેવું લાગશે.
બેટરને એક જ ડાયરેક્શનમાં 2 મિનિટ માટે ફેટી લઈએ, જેથી બેટર થોડું હલકું થઈ જાય અને લાઇટ બની જશે.
તેથી બેટરની પરફેક્ટ કન્સિસ્ટન્સી ખૂબ જરૂરી છે. તો તેના માટે ચમચીથી ઉપર આ રીતે બેટર પાડીએ તો આવી રીતે પડવું જોઈએ, એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સી કહેવાય. ત્યારબાદ પાતરાને બાફવા માટે એક કડાઈમાં પાણી મૂકી દઈશું. અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી મૂકીને ઉપર કોઈ પણ કાઠો અથવા તો કાણાવાળું ચપ્પણ મૂકીને તેની ઉપર તેલથી ગ્રીસ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને તેની ઉપર આ રીતે પાના મૂકતા જઈશું. તો પાનાને પહેલાં આપણે ઉલટું પલટાવીને મૂક્યું છે, તેની ઉપર બેટર લગાવી દઈશું. એક બાજુ પાના ઉપર બેટર લાગી જાય ત્યારબાદ તેની ઉપર બીજું પાનું મૂકવું. પાનું જો વધારે પડતું મોટું હોય તો તેને આ રીતે તમે શેપ આપી શકો છો, વાળીને તેની ઉપર ફરી બેટર લગાવી દેવું. તો પાનાને આપણે આ રીતે બધાને વાળીને કરવામાં થોડી તકલીફ ના પડે એ માટે પાનાને આપણે કટ કરીને જ લીધા છે. તો એક સરખા કટ કર્યા બાદ આ રીતે ઉપર બેટર લગાવવું ખૂબ જ સરળ બને છે. લગભગ 10થી 12 જેટલા પાનાને આ રીતે આપણે ઉપર મૂકીને લેયર તૈયાર કરીશું. પાનાને આ રીતે તૈયાર કરવાની રીત તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. આપણે અહીંયા ફરાળી લોટના ફરાળી પાતરા તૈયાર કરીએ છીએ, તેથી અહીંયા મીઠું પણ મેં ફરાળી લીધું છે. ફરાળી લોટ ઘરે કેવી રીતે તૈયાર કરવો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને લોટમાં મસાલા જો થોડા આગળ પડતા હશે ને તો એકદમ ટેસ્ટી મસાલો તૈયાર થશે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી પાતરા લાગશે. તો અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો ખાસ કરીને આ વિડીયોને શેર કરજો. હવે પાતરાની આપણને જેટલી થિકનેસ જોતી હોય એટલા જ આપણે પાતરાને એકની ઉપર એક આ રીતે લેયરમાં મૂકીને તૈયાર કરીશું. તો અહીંયા લગભગ 10થી 15 જેટલા પાતરાની જરૂર પડી છે. આ રીતે આપણે લેયર વાઇઝ મૂકીને તેને 10 મિનિટ માટે બાફી લઈશું. બાફ્યા બાદ તમે જોઈ શકો છો કે સારી રીતે ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને બહાર કાઢી લઈએ અને તેને 10 મિનિટ માટે ઠંડા પડવા દઈએ. ઠંડા પડી જાય ત્યારબાદ તેને કટ કરી લઈશું. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો, પણ અહીંયા હું તમને ચોરસમાં કટ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો પાતરા સારી રીતે ચડી ગયા છે અને ચપ્પાની મદદથી આ રીતે તેને હળવે હાથે એક સરખા પીસમાં કટ કરી લઈએ.
હવે ટિપ્સ જોઈ લઈએ. બેટરમાં થોડું તેલ એડ કરવાથી પાતરા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ લાગે છે. અહીંયા પાનની ઉપર લેયર્સ કરવા માટે આપણે કોઈપણ જાતના રોલ નથી વાળવાના, બસ પાનને એકબીજાની ઉપર મૂકતા જઈને બેટર લગાવતા રહેવાનું છે. અહીંયા 8થી 10 પાનનો ઉપયોગ જ કરવાનો છે. જો વધારે પડતા પાન એડ કરશો તો તેનું લેયર છૂટું પડી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો આપણે 10 જ પાનાનું લેયર તૈયાર કર્યું છે, પણ કેટલું સરસ દેખાય છે, એકદમ પરફેક્ટ છે. હવે આપણે તેને વઘારી લઈએ. તે માટે એક કઢાઈમાં આપણે 3-4 ચમચી જેટલું તેલ મૂકીશું. તેમાં જીરું, હિંગ અને 1 ચમચી જેટલા તલ એડ કરીશું. તલનો વઘાર ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટી લાગે છે, તો તલ જરૂર એડ કરજો. ત્યારબાદ થોડો મીઠો લીમડો એડ કરીશું. ત્યારબાદ લેયરવાળા પાના એડ કરી દઈએ. તો આ પડવાળા પાના બનાવવાની એકદમ સરળ રીત હતી. તમને કેવી લાગી તે ખાસ કોમેન્ટમાં લખીને જણાવજો.
અહીંયા હવે પાનાને આપણે સારી રીતે ઉપર નીચે કરી દઈએ, જેથી વઘાર તેમાં સારી રીતે બેસી જાય. અને પાનાને થોડા ક્રિસ્પી કરવા હોય તો મીડિયમ આંચ ઉપર તેને આ રીતે હલાવતા રહીને ક્રિસ્પી તૈયાર કરી દેવા. જો તમને પાનાને ઉછાળતા ફાવતું હોય તો તેને કઢાઈમાં ઉછાળીને પણ તૈયાર કરી શકો છો, જેથી તમારે ચબેથો લગાવવાની જરૂર નહીં પડે અને પાના ઝડપથી છૂટા પણ નહીં પડે. 1-2 મિનિટ બાદ તેમાં લીંબુનો રસ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને સર્વિંગ પ્લેટમાં કાઢીએ. હવે આપણે બીજી ટિપ્સ જોઈએ કે પાતરાને જ્યારે પણ તમે સ્ટીમ કરવા મૂકો ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો તેને લો ગેસ ઉપર સ્ટીમ નથી કરવાના અને હાઈ ગેસ ઉપર પાતરા 10 જ મિનિટમાં એકદમ સરસ રીતે સ્ટીમ થઈ જાય છે. પાતરા ઠંડા પડે ત્યારબાદ જ તેને કટ કરવા, જેથી લેયર છૂટા ન પડે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા ગુજરાતી પાતરા ફરાળી આ રીતે તમે ઘરે જરૂર બનાવજો અને તમારા અનુભવ કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અહીં તમે સ્ક્રીન પર અલગ અલગ રેસીપી જોઈ શકો છો, જે Darshna's Food and Kitchen Hub channel પર જઈને તમે જોઈ શકો છો. Darshna's Food and Kitchen Hub ચેનલને હવે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ. ડુંગળી લસણ વગરની પણ નવી નવી રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો અને દર અગિયારસ ઉપર ફરાળી વાનગીની નવી રેસીપી તમને જોવા મળશે. તો વિડીયો જરૂર જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. Bye, thank you.